Ghoghamba અને કાલોલની જીવાદોરી સમાન ગોમા નદીમાં દેવલીકુવા પાસે ખનીજ માફીયાઓ બન્યા બેફામ, શું? તંત્રની રહેમ નજર કે પછી ગેરકાયદે કબજો? દામાવાવ ચોકડી થઈ ગોધરા તરફ રોજના પચાસથી વધારે હાઈવા ટ્રકમાં ઓવરલોડ રેતી જાય છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના દેવલીકુવા મહાદેવ મંદિર પાસે મોટા પ્રમાણમાં રેતીનો જથ્થો જોવા મળ્યો છે. શું એ જથ્થો ગેરકાયદેસર પણ હોઈ શકે કારણ કે તંત્ર ઘોર નિંદ્રામાં હોઈ શકે એ નવાઈની વાત નથી. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી ખનીજ માફિયાઓ બેફામ છે ત્યારે દેવલીકુવાથી દામાવાવ ચોકડી થઈ ગોધરા તરફ રોજના પચાસથી વધારે હાઈવા ટ્રક ઓવરલોડ રેતી ભરી બેફામ રીતે જતા હોય છે. સવાલ એ છે કે ધોળા દિવસે હાઈવા ટ્રકો બેફામ રીતે રેતીનું વહન કરી રહ્યા છે છતાં તંત્ર ચૂપ કેમ છે? નિરંકુશ ખનીજ માફિયા ઉપર અંકુશ લગાવવાના અનેક પ્રયાસ થાય છે, સંનિષ્ઠ પ્રયાસ પણ થાય છે, પરંતુ કોણ જાણે કેમ તેમની દાદાગીરી ડગલે ને પગલે આપણી સામે આવી જ જાય છે. ખનીજ માફિયા વિરુદ્ધ રેડ પડે છે, કાર્યવાહી થાય છે, લાખો કરોડોનો દંડ ફટકારાય છે, પછી થોડા દિવસ પછી ફરી મીડિયામાં અહેવાલો પ્રસારિત થાય છે કે આ જગ્યાએ આટલી રેતી ચોરી ઝડપાઈ, આ જગ્યાએ ફરી ખનન ઝડપાયું. સ્થિતિ એવી આવીને ઊભી છે કે ખનીજ માફિયાઓને કારણે સરકારની રોયલ્ટીને તો નુકસાન થાય જ છે, પરંતુ હવે સ્થાનિકો, તેમના ઘર, પ્રાચીન વિરાસતો પણ ખનીજ માફિયાઓથી સુરક્ષિત નથી. તાજેતરમાં દેવલીકુવા મહાદેવ મંદિર પાસે ખનીજ માફિયાઓનું ગેરકાયદે ખોદકામ કે પછી ગોમા નદી પાસે થઈ રહેલું ગેરકાયદે ખોદકામ તેના તાજા ઉદાહરણ છે. આટલી હદ સુધીની નુકસાનીની ભરપાઈ કોણ કરશે? નિરંકુશ ખનીજ માફિયાઓની બેફામ દાદાગીરી આખરે અટકે તો કેવી રીતે અટકે? રાજ્યમાં ખનીજ માફિયાઓ નિરંકુશ થઈ રહ્યા છે. ગેરકાયદે ખનન સામ રોકટોક રહી નથી. ખનીજ માફિયાઓથી હવે સ્થાનિકોને પણ પરેશાની થવા લાગી છે. ગેરકાયદે ખનન એટલું વધ્યું છે કે આપણો પ્રાચીન વારસો પણ સલામત નથી. ખનીજ માફિયાઓ બાતમી આપનારા ઉપર હુમલો પણ કરે છે. અધિકારીઓની રેડની માહિતી પણ ખનીજ માફિયા સુધી પહોંચી જાય છે. મોટે ભાગે દાખલારૂપ દંડનીય કાર્યવાહી થતી નથી. સિમલિયા નજીક દેવલીકુવા પાસે ગોમા નદીમાં ગેરકાયદે ખનન થઈ રહ્યું છે. ગોમા નદી પાસેના ખનનથી નજીકના સ્મશાન ઉપર જોખમ છે. ગોમા નદી પાસે આવેલ પંચેશ્વર મહાદેવ મંદિર ઉપર પણ જોખમ છે. આમ તંત્ર ચૂપ જ રહેશે કે પછી કોઈ કાર્યવાહી કરશે એ તો સમય જ બતાવશે. મનોમંથન કાર્યાલયથી.